તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયામાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. આ ભરતી મિત્રો છે જે સફાઈ કામદાર કમ સબ સ્ટાફની ભરતી રહેલી છે. તો સેન્ટ્રલ બેંકમાં મિત્રો છે ચારસો ને ચોરાસી જગ્યા પર છે ભરતીની જાહેરાત બહાર પડી છે અને ગુજરાતમાં પણ છે મિત્રો આ ભરતીની જે જગ્યાઓ રહેલી છે. તો આ વિડીયોને મિત્રો શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. આ વિડીયોમાં છે આપણે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયામાં જે રિક્રુટમેન્ટ રહેલી છે બે હજાર ચોવીસ માટેની. આમાં મિત્રો છે ઓર્ગેનાઇઝેશન છે સેન્ટ્રલ બેન્ક ઓફ ઇન્ડિયા બે હજાર ચોવીસની રિક્રુટમેન્ટ છે, જેમાં પોસ્ટ છે સફાઈ કર્મચારી કમ સબ સ્ટાફ માટેની આ ભરતી રહેલી છે, જેમાં ચારસો ને ચોર્યાસી જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, જોબ લોકેશન વાત કરીએ તો ઇન્ડિયામાં છે આ જોબ લોકેશન છે. ઇન્ડિયામાં અલગ અલગ રાજ્યોમાં છે જે જોબ લોકેશનો રહેલા છે. છેલ્લી તારીખ છે નવ એક બે હજાર ત્રેવીસ ચોવીસ આવશે મિત્રો. નવ એક બે હજાર ચોવીસ સુધી છે તમે આમાં એપ્લાય કરી શકો છો. ઓનલાઈન મોડથી છે તમારે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં જોબ ડિટેલમાં તો તેમાં સફાઈ કર્મચારી કમ સબ સ્ટાફની આ ભરતી રહેલી છે. ટોટલ ચારસો ને ચોરાસી જગ્યા છે. પોસ્ટ કેટેગરી વાઇઝ આપણે જોઈએ તો જનરલમાં છે એકસો ને અઢાર પોસ્ટ છે, ઈડબ્લ્યુએસમાં અડતાલીસ છે, ઓબીસીમાં એકસો ચૌદ છે, એસસીમાં બાસઠ છે અને એસટીમાં બેતાલીસ જગ્યાઓ રહેલી છે. હવે આપણે રાજ્ય વાઇઝ જગ્યાઓ પણ જોઈ લઈએ તો મિત્રો આપણે અહીં બિહારમાં છે છોતેર પોસ્ટ છે, ઉત્તર પ્રદેશમાં ઇઠોતેર છે, ગુજરાતમાં પણ છોતેર પોસ્ટ છે, મધ્યપ્રદેશમાં ચોવીસ પોસ્ટ છે, છત્તીસગઢમાં પણ ચૌદ પોસ્ટ છે, દિલ્હીમાં એકવીસ, રાજસ્થાનમાં પંચાવન, ઓડિશામાં બે અને મહારાષ્ટ્રમાં છે મિત્રો એકસો ને અઢાર છે અને ઝારખંડમાં વીસ પોસ્ટ ઉપર રહેલી છે. આપણે મિત્રો ગુજરાતનું જોવાનું છે તો ગુજરાતમાં કેટલી પોસ્ટ છે? તો ગુજરાતમાં મિત્રો છે છોતેર પોસ્ટ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન માંગવામાં શું આવ્યું છે? તો આ ભરતી માટે મિત્રો એજ્યુકેશન ક્વોલિફિકેશન ધોરણ દસ પાસ છે માગવામાં આવેલું છે. તમે ધોરણ દસ પાસ હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. આ માટે તમારે મિત્રો આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને છે તમારે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરી લઈએ તો એપ્લિકેશન ફી મિત્રો છે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે આઠસો પચાસ છે, જ્યારે એસસી, એસટી અને એક્સ સર્વિસમેનને છે એકસો ને પિચોતેર રૂપિયા ફી ભરવાની રહેશે. પીએચને છે એકસો ને પિચોતેર રૂપિયા તેને પણ ભરવાની રહેશે. તમે મિત્રો છે આ ફી છે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગના માધ્યમ દ્વારા છે તે ઓનલાઈન ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો એજ લિમિટ કેટલી છે? તો આ ભરતી માટે એજ લિમિટ મિનિમમ છે એકવીસ વર્ષ છે અને મેક્સિમમ ત્રીસ વર્ષ જેટલી રહેલી છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસને ધ્યાનમાં લેવામાં આવશે. બે હજાર ચોવીસને મિત્રો, ત્રેવીસને ધ્યાન લેવામાં આવશે. અહીં ત્રેવીસ બરોબર છે. ત્યારબાદ મિત્રો, આ પણ એજ રિલેક્સેશન છે. આમાં તમને રૂલ જે નિયમો છે તે પ્રમાણે એજ રિલેક્સેશન એટલે કે અનામતનો લાભ તમને જોવા મળવાનો છે. ત્યારબાદ એપ્લાય ક્યાંથી કરી શકો છો? તો એપ્લાય તમે છે અગાઉ આપણે કહ્યું તેમ ઓનલાઈન તમે આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી છે એપ્લાય કરી શકશો.